ઓકે.
હીરા ભગોની બહાર ભત્રીજીનગર સોસાયટી આવેલી છે, ત્યાં ઘણા વર્ષોથી પાણીની સમસ્યા છે. પાણી ભરાઈ જાય છે. પ્રેગ્નન્ટ બરીઓ પણ, સ્ત્રીઓ પણ કેવી રીતે આવે છે એ એમનું મન જાણે છે અને વૃદ્ધ સ્ત્રીઓ પણ છે, એ પણ કેવી રીતે આવે છે એમનું મન જાણે છે. અને કોર્પોરેટરને ઘણીવાર સમજાવતા પણ કોર્પોરેટર અહીં આવતા જ નથી જોવા. ઘણીવાર સમજાવીએ છીએ પણ એ એવું કંઈ આશ્વાસન આપ્યા કરે છે ખોટું ખોટું કે અમે આવીશું આવીશું, પણ કોઈ દિવસ આવતા નથી, જોવા પણ નથી આવતા. આટલું બધું પાણી ભરાય છે તે છતાં પણ કોઈ દિવસ જોવા આવતા નથી એ લોકો.
કેટલા વર્ષથી સમસ્યા છે તમારી?
એ અમારે 20 વર્ષથી છે, 20 વર્ષની સમસ્યા છે. નાણાંનું પણ એ થઈ ગયું છે, પણ એ પણ કઈ ઉકેલ લાવતા નથી એ લોકો.
રજૂઆત કરી તમે?
રજૂઆત કરેલી જ છે અમે.
તમે શું કીધું તમને?
ત્યાં આગળથી અમને એવું કીધું છે કે મંજૂર થઈ ગયું છે, થઈ જશે, થઈ જશે, એવું આશ્વાસન આપ્યા કરે છે. અમે જ્યારે બી જઈએ છીએ એમને મળવા ત્યારે અમને આવો જ શબ્દ કહે છે, બીજો આગળ કશું કહેતા જ નહીં ને પછી જોવા આવતા જ નથી. અમને ખાલી વોટ લેવા આવે છે બસ, ખાલી બીજું કશું આવતા નહીં. કોઈ પણ દિવસ જોવા આવતા નહીં કે તમે શું કરો છો, હું નહીં, કેટલું પાણી ભરાયું છે, તમારે સમસ્યા શું છે, તમારે ગટરનો પ્રોબ્લેમ છે કે કઈ પ્રોબ્લેમ છે. હવે પ્રેગ્નન્ટ સ્ત્રીઓને અમારે કેવી રીતે લઈ જવાની, બોલો છો? હે, અહીં એમ્બ્યુલન્સ થોડી આવવાની છે અહીંયા આગળ. અમારે ઉચકીને કેવી રીતે લઈ જવાના, કયા રસ્તેથી લઈ જવાના, બોલો છો? આ અમારે ચાલવા હરવા ફરવાનો એક જ રસ્તો છે, તમારે શું કરવું?